સૌથી પહેલાં તો હું એટલું કહેવા માગું છું કે આત્મહત્યા છે ને અંતિમ પગલું નથી. હું તમામ ગુજરાતના ખેડૂતોને કહેવા માગું છું કે જે કંઈ પણ અત્યારે આપણી પરિસ્થિતિ છે, ખેડૂતોની પરિસ્થિતિ છે, એના પછી પ્લીઝ મહેરબાની કરીને આવું પગલું ના ભરો, કારણ કે આની પાછળ તમારા આ પગલાં પાછળ તમારા ધર્મપત્ની, તમારા ઘરવાળા, તમારા છોકરાઓ પણ હેરાન થાય છે. એટલે કહેવાય ને કે આપણે ખેડૂતની જાત છીએ. ખેડૂતની જાત પોતાની રીતે, પોતાની મહેનતથી, પોતાની કહેવાય ને મહેનત અને લગનથી ખેતરમાં ખેતી કરી અને આગળ આવે છે. અને આપણે કોઈની આશા ન હોય, પણ છતાંય આજે જે આપણી જે પરિસ્થિતિ છે, જે કહેવાય ને કુદરતનો માર છે, વારે વારે લગભગ 7થી 8 સિઝન જતી રહી છે અને જે ખેડૂતોની પરિસ્થિતિ છે, સરકારની જે સહાય આવી છે એનાથી નિરાશ થઈને ખેડૂત આ પગલું ભરી રહ્યા છે. પરંતુ આપણે હિંમત રાખવી પડશે, કારણ કે સરકાર તો નઠારી છે. સરકારે તો આજ સુધી ક્યારેય પણ ખેડૂતોનું ક્યાંય વિચાર્યું નથી. ખેડૂતો શું, ગુજરાતની કોઈ પ્રજાનું નથી વિચાર્યું. કેટલા બધા એવા પ્રશ્નો છે ગુજરાતના, નથી વિચારતી સરકાર. સરકારની નીતિઓ આપણને ખબર છે, પરંતુ હિંમત રાખવી પડશે. આ જે પેકેજ જાહેર થયું છે, હું તમને એમ કહું કે અમે ઘણા બધા ગામોની અંદર જઈને ખેડૂતોની જે લાગણી છે એને વાચા આપી રહ્યા છે. ત્યારે આજે પેકેજ જાહેર થયું છે ને વીઘે 3520 રૂપિયા, 20 રૂપિયા તો એવા લટકાના આપ્યા છે ને કે જાણે ભીખ આપતા હોય. એટલે કહેવાનો મતલબ કે વીઘે તમે યાર 3520 રૂપિયા એટલે બિયારણ અને ખાતરના પૈસા ન થાય. તમે જઈને ખેડૂતોને પૂછો તો ખરા કે વીઘે તમારે નોર્મલ ખર્ચ કેટલો છે? 10થી 12 હજારનો તો નોર્મલ ખર્ચ છે. એના પછી એની મહેનત, એની મજૂરી, એમાં સંસાધનોનો ઉપયોગ, ડીઝલ, પેટ્રોલ બધું થઈને એને કેટલે ખર્ચ પોગે છે એ તો તમે જુઓ. આજે માંડવીનો ચારો વેચવા જાય ને તો વીઘે 5,000 રૂપિયા માંડવીના ચારાના આવે છે અને સરકાર પેકેજ જાહેર કરે છે 3520 રૂપિયા. કેવી નીતિ છે સરકારની?
એક તરફ ગુજરાતમાં ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા છે, દરેક રીતે હેરાન પરેશાન છે, આત્મહત્યાઓ કરી રહ્યા છે, એની ચિંતા કરવાને બદલે, એના માટે આગળ આવવાને બદલે આ ભારતીય જનતા પાર્ટીની ખેડૂત વિરોધી સરકાર ઢોલ પીટી રહી છે કે અમે 10,000 કરોડનું ઐતિહાસિક પેકેજ જાહેર કર્યું, પણ આ પેકેજના નામે જે પડીકું જાહેર કર્યું છે એમાંથી ખેડૂતોને વીઘે ફક્ત 3500 રૂપિયા મળવાના છે. અને આ સરકારની આવી ખોટી નીતિને કારણે જે બુદ્ધિનું પ્રદર્શન કરે છે, જે ઉદ્યોગપતિઓ માટે લાલ જાજમ બિછાવે છે, પણ ખેડૂતો જ્યારે મરી રહ્યા છે એની ચિંતા નથી કરતા. એના કારણે પહેલા દ્વારકામાં ખેડૂતે આત્મહત્યા કરી, ઉનામાં ખેડૂતે આત્મહત્યા કરી અને દુઃખ સાથે કહેવું પડે કે પેકેજ જાહેર કર્યાના 2 દિવસમાં રાજકોટમાં કોટડા સાંગાણીમાં ખેડૂતે આત્મહત્યા કરી, જસદણના ખેડૂતે આત્મહત્યા કરી. મારે ભૂપેન્દ્રભાઈ પટેલને પૂછવું છે કે કેટલા ખેડૂતોનો ભોગ લેશો, કેટલા લોકો મરે એની રાહ જોવો છો? ખાલી પેકેજની જાહેરાતો કરો છો, પણ જમીન પર જે હકીકતો છે એ તો જુઓ. તમે ખેતરમાં ફોટા પડાવવા ગયા પણ ખેડૂતોની હાલત ના સમજ્યા, એના માટે દયા રાખીને વધારે કેવી રીતે મદદ થાય એ વિચાર ના આવ્યો, ફક્ત જાહેરાતો કરો છો. ફરી સરકારને કહેવા માંગીએ છીએ કે આ ગુજરાતમાં ખેડૂતોને મળતા બચાવો, તાત્કાલિક ખેડૂતોના દેવા સંપૂર્ણ માફ કરો.